એવા પી કે પરમાર સાહેબ, ધારાસભ્ય શ્રી તેમજ પી કે પરમાર સાહેબ તેમજ આપણા પૂર્વ ધારાસભ્ય શ્રી રાઠોડ કમાભાઈ સાહેબ પધાર્યા છે. જોરદાર તાલીઓના સ્વાગતથી આપણે બંને સાહેબોનું સ્વાગત કરીએ છીએ. દરેક સમાજે આપણા દરેક સમાજને વિનંતી કે રમેશભાઈ ડેલિગેટ પટેલ પણ ઉપસ્થિત છે. જય હો, જય હો. બોલ સદગુરુ ભગવાન કી જય. પધારો. દીકરીઓના ચોરીનો વિધિ પૂર્ણ થઈ ગયેલ છે, તો હવે આપણે વધારે ટાઈમ નહીં લઈએ અને આપણો કાર્યક્રમ શરૂ કરીએ. ભીખાભાઈ બચુભાઈ દસાડિયા તરફથી 500 રૂપિયા લખાવી દેજો. સ્ટેજ ઉપર કોઈ ચોરી ઉપર ન ચડતા, કારણ કે અમે અહીંયા તો હવે આપણે
આ છોકરી કે અમે જોયું નહીં.
અરે બાપુ, બોલે તો ખરો. બોલ્યો ને રમેશભાઈ, પધારો. આવો દેવાભાઈ, પધારો. કારણ કે આ સમૂહ લગ્નની જે વાડી છે એ એમનો દેન છે, એમનો આશીર્વાદ છે. ગગજી દાદા આવો. ખૂબ ખૂબ ધન્યવાદ. આજના ભોજનદાતા શ્રી એવા ભામાશા ઠાકોર કાંતાબેન કુંવરજી. તો હવે આપણે આપનો કાર્યક્રમ શરૂઆત કરીએ તે પહેલા આજના શ્રી બાકરેચિયા પરિવાર આયોજિત.
માં ભારતીનો લાઈટ નથી ગઈ આ લાઈટ. જય ઘોષ બહુ જ ઊંચા અવાજે કરીએ. આપણી 11 11 દીકરીઓ જ્યારે પ્રભુતામાં પગલા માંડતી હોય ત્યારે જય જરાય મોરી ના હોવી જોઈએ હો. ભારત માતા કી ભારત.
ભાઈ, જમણવારમાં કોઈ પડાપડી ના કરો પ્લીઝ, બધા લાઈનમાં રહો. સારું કરો. શ્રી વસરામભાઈ મકવાણા સાહેબ.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જય ભીમ, જય ભીમ. આજે બાકરેચિયા પરિવાર આયોજિત આ વિસ્તારના વાલ્મીકી સમાજના પ્રથમ સમૂહ લગ્નની અંદર અગિયારે 11 નવ દંપતીને આશીર્વાદ આપવા માટે અહીંયા પધારેલા વાલ્મીકી સમાજની ગુરુ ગાદીના સૌ શ્રદ્ધેય મહંતશ્રીઓ, ગાદીપતિશ્રીઓ, ભુવાજીઓ, સમાજના સૌ આગેવાનો અને આ વિસ્તારમાં ખૂબ સારી રીતે સેવાળાના માનવી સુધી પહોંચી અને સેવાના કાર્યનો આહલેખ જગાવનાર આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી પી કે પરમારભાઈ હમણાં જ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, તેમની બાજુમાં બેઠા છે. કુંવરજીભાઈ, ઊભા થજો ફરી વખત. હું જ્યારે જિલ્લા ભાજપનો અમદાવાદનો પ્રમુખ હતો ત્યારે અમારા અમદાવાદ જિલ્લા પંચાયતના સદસ્ય હતા તેવા ભાઈ શ્રી કુંવરજીભાઈ ઠાકોર અને જેને ભામાશાનું અમે સૌએ બિરુદ આપ્યું છે એવા ઠાકોર સમાજના નહીં પણ સર્વે સમાજના ભામાશા એવા ભાઈ કુંવરજી, ભાઈ વસરામભાઈ, ભાઈ રમેશભાઈ, સમાજના પ્રમુખ શ્રી અમારે ભાણાભાઈ અમૃતભાઈ, વિઠ્ઠલભાઈ અને મને અહીંયા ખેંચી લાવવાનું નિમિત્ત બન્યા છે એવો મારા નાના ભાઈ અજમલભાઈ અને
તો સાહેબને પાણી આપો. તો કુંવરજી બાપુનું આપણે ફૂલની પાંખડીથી સન્માન કરીએ છીએ અમારી વાલ્મીકી સમાજ. તો અમારા વિરમગામથી પધારેલા શ્રી પરસોત્તમભાઈ આત્મારામભાઈ સિરેસિયા સાહેબ, એમને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ઉપર આવશે અને કુંવરજી બાપુને સન્માન શાલ, બુકે અને સન્માન શાલ આપી અને ફુલહારથી સાહેબ એવા વિક્રમભાઈ સાહેબ, લાલાભાઈ સાહેબ, ડેલિગેટ સાહેબ, રમેશભાઈ સાહેબ તેમજ અમારા સમૂહલગ્ન સમિતિના બાકરીજા પરિવારના વડ એવા એમ કહેવાય કે બાબાભાઈ બાકરીજા આજના સમૂહલગ્ન સમિતિના પ્રમુખ છે. સાથે સાથે આજે 11 દીકરીઓને આશીર્વાદ આપવા આવેલા છે એવા અહીંયા આપણા પત્રકાર ભાઈ જોઈ લો સ્ટેજ ઉપર. પત્રકાર ભાઈ આપણું શૂટિંગ કરે છે તો નીચે બેસો તો બધા સારું દેખાય, આપણું શૂટિંગ સારું આવે. અને વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદીતાય નાગાનનાય શ્રુતિ અગ્નિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. વસ્ત્રભી સાહેબ આવો. બાપુ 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 બાપુ, ગ્રામજનો પણ આગેવાનો આવી જજો દીપ પ્રાગટ્ય માટે, દીપ પ્રાગટ્ય માટે ગ્રામજનો.
હવે બધા નીચે.
સડે સડે બાંધી દો વરઘડિયાને.
મંડપમાં પડેલા ગાદલા છે, હવે અહીંયા આ બાજુ લાવી દો. મંડપમાં હવે ગાદલાની પેલા જે ભોજનના સાધુ સંતો પધાર્યા છે, જોઈ ગયા આમંત્રણને માન આપીને પધાર્યા છે. મારી નાતગત પધારી છે. તમામે તમામ મહેતર પટેલ, આ ગામના આગેવાનો, આ ગામના તાલુકા ગ્રામ પંચાયતના સરપંચશ્રી, ગ્રામ પંચાયતના તમામ સભ્યો, આ ગામના દરેક સમાજના આગેવાનો અને મારી નાતગતમાંથી પધારેલા તમામ આગેવાનોનું અમે હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ.